આવી એક વાત પ્રભુદાસ બાપાએ કરી કે ભાઈ, ચા બનાવી હોય તો વાર લાગે, પણ પરમાત્માની પ્રાપ્તિમાં સહેજે વાર લાગે નહીં. હવે શાહીબાગ એરિયો એટલે કે રીચ વિસ્તાર ગણાય, તે મોટા મોટા ધનાઢ્ય પુરુષો રહે. એના અંદર એક હાઈકોર્ટનો વકીલ બેઠો હતો અને હાઈકોર્ટના વકીલે આ વાત પકડી, કારણ કે એનો તો વ્યવસાય છે શબ્દ પકડવાનો. એટલે એણે આ શબ્દ પકડ્યો અને સભા પૂરી થઈ એટલે જઈને બાપજીના ચરણોમાં નમ્યો કે બાપુ, મારે ત્યાં સવારે ચા પાણી કરવા પધારશો? કે હા ભાઈ, આવશે, કેમ નહીં આવો? તો કે હું સવારે 8 વાગે તમને લેવા આવીશ. કે સારું, આવજો. સવારમાં 8 વાગ્યા પેલા ગાડી લઈને આવ્યા, બાપજીને લઈ ગયા એમને ઘરે, ચા અને કોફી ને બધું બનાવીને મિલ્યું. અને પછી આ વકીલે વાત કરી કે સાહેબ, બાપુ, તમે વાત કરતા હતા રાતે કે ચા બનાવી હોય તો વાર લાગે, પણ પરમાત્માની પ્રાપ્તિ થતાં વાર લાગે નહીં. તો મને પહેલાં પરમાત્માની પ્રાપ્તિ કરાવો અને પછી આ ચા પીઓ. બાપજીને પીડાયું બરાબર. ગુરુદેવ પ્રભુદાસ બાપા બોલ્યા કે ભાઈ, તમે શું કરો છો? કે બાપુ, હું વકીલ છું હાઈકોર્ટનો. કે હે, હાઈકોર્ટના વકીલ છો? તો કે હા. તો કે તમે આ વકીલ છો એ ભૂલી દો, તો અબી હાલ પરમાત્માની પ્રાપ્તિ. પેલો કે બાપુ, 20 લાખ રૂપિયા ખર્ચીને મોડ મોડ હાઈકોર્ટમાં મેળ પડ્યો છે મારો, એટલે આ તો મારાથી ભૂલાય નહીં. તો કે તમે જો વકીલ પણ ન ભૂલી શકો તો ભગવાનની પ્રાપ્તિ થાય નહીં. આ તો એક મેનમાં તલવાર બે ના રે મારા બાપલિયા. આટો ખાવો ને પશુ બે વાતો બને નહીં. કરવી ભક્તિને વેસાવાળે અહુવા બે વાતો બને નહીં. કો તો તલ કોરા ભલા, નકે કઢાઈ લેવું તેલ. હદ કસરું થાય તો બે વાતોનો બગડી જાય ખેલ. એટલે આ વાતને સમજવા માટેનો પ્રયત્ન કરો. આ સંત પુરુષો બધા બોલે એ કોઈ થોડા એમને આરતીયા રાખેલા છે, ગમે એમ બોલે કરે, શું વાત કરો? એટલે સામાન્ય વાત નથી આ. આ વાતો છે અટપટી ઝટપટ લખીને જાય. જો ઝટપટ લખી જાય તો ખટપટ બધી મટી જાય એવું છે. અને હાલ મટી જાય આપણે, પણ કારણ શું થયું છે? આપણે તો ડૂબજામાં દોનું ખોયા, ન ભજ્યા રોમ કે ન કર્યું ઘરનું કોમ. ઓય.